આવતીકાલથી ગણેશ ચતુર્થી ઉજવણી શરૂ થનાર છે આ તહેવાર વડોદરા શહેરમાં એક અતિ મહત્વના ત્યોહાર હોવાના કારણે આપના મહિનાથી અડવાન્સ પ્રિપેરેશન વડોદરા શહેર પોલીસ તરફથી કરવામાં આવી રહ્યું છે અને આના ભાગરૂપે અત્યાર સુધી આપના મૂર્તિ કલાકારો સાથે પંડાલના આયોજકો સાથે ડીજે ચલાવનાર જે સંચાલકો છે એમના સાથે અને સ્થળીય સ્થાનિક લોકોના કમ્યુનિટી સાથે જનપ્રતિનિધિઓ સાથે આપણે કેટલાક પ્રકારની બેઠકો ચર્ચાઓ અને સુરક્ષા વ્યવસ્થાના પરિપ્રેક્ષમાં કરવાની થતી કાર્યવાહી અંગે વિગતવારની આપણા તૈયારીઓ થઈ ચૂક્યા છે ગઈકાલે જ આપણે કેટલાક મોટા મોટા પંડાલોના આયોજકો સાથે ડિટેઇલ મીટિંગ આયોજન કરી કેટલાક ડૂઝ એન્ડ ડોન્ટ્સ ડિટેલ મેં આપણા સમજ કરી હતી કે જ્યારે પંડાલ સ્થાપિત કરવામાં આવે તે જગ્યાએ ટ્રાફિક અંગેનું પણ ધ્યાન રાખે ઇન્ટરનલ મેનેજમેન્ટ માટે વોલન્ટિયર્સ અથવા સ્વયંસેવકોને તૈનાત કરે સુરક્ષાને ધ્યાને રાખી સીસીટીવી કે ક્યુમેકર અને ફાયર સેફ્ટી અંગેનું ધ્યાન રાખીને ફાયર એક્સિંગેશર વગેરે નાખવા માટે વિગતવારને એમને સૂચના આપી છે અને સાથે સાથે પોલીસ સાથે સંકલન કરવા અંગે પણ ઇન્સ્ટ્રક્શન પણ આપણા પૂરું પાડી છે અત્યાર સુધી વડોદરા શહેરમાં લગભગ વન પંડાલ ચલાવનાર જે આયોજકો છે આ આપણા પાસેથી લાયસન્સ મેળવી ચૂક્યા છે મહત્વમ સંખ્યામાં જે ગણેશનું પ્રતિષ્ઠાપન થવાનું હતું અત્યાર સુધી આગમન યાત્રાઓ સંપન્ન થયા છે આજે છવ્વીસ તારીખે પણ મોટી સંખ્યામાં ગણેશો સ્થાપના થનાર છે અને આવતીકાલે કેટલાક મહલાઓમાં હાઉસિંગ કોપરેટિવ સોસાયટીમાં ઘરે ઘરે જે નાના મોટા ગણેશનું સ્થાપના થનાર છે આ પણ સંપન્ન થનાર છે લગભગ આપણા દર વર્ષે બારસો પચાસ વધારે લોકો લાઇસન્સ મેળવીને મોટી ગણેશની સ્થાપના કરતા હોય છે આ વર્ષે પણ લગભગ એ જ સંખ્યામાં સ્થાપના થવાની આપણા અપેક્ષા છે તો સુરક્ષાના પરિપ્રેક્ષમાં આપણે જે અન્ય વિભાગો સાથે સંકલન કરીને કરવાનું થતું હતું આ અંગે પણ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ બીએસએનએલ આરોગ્ય વિભાગ અને કલેક્ટરો કલેક્ટરેટ ફાયર સર્વિસેસ અને અન્ય સ્ટેક હોલ્ડર વિભાગો સાથે પણ આપણે ડિટેઇલ્ડ તૈયારીઓ સ્થાપનાના પરિપ્રેક્ષમાં અને સાથે સાથે આવતા અગિયાર દિવસ સુધી ચાલનાર આ તહેવારના રોજે રોજ જે પૂજા આરતી દર્શન આના પરિપ્રેક્ષ્યમાં પણ ડિટેલ્ડ ઇન્સ્ટ્રક્શન આપણે સંકલનના મુદ્દાઓને ધ્યાને રાખીને કરી છે ને આ દરમિયાન સુરક્ષાને ધ્યાને રાખીને પોલીસ દ્વારા કેટલાક સ્થળોમાં મુલાકાત ચેકિંગ ફૂડ પેટ્રોલિંગ કમ્યુનિટી ડાયલોગ અને એન્ટી સોશિયલ એલિમેન્ટ સામેનો આપણા ક્રેકડાઉનનું એક્ટિવિટી ઇન્કલુડિંગ બુટલેગર ગેમ્બલર્સ નોન ક્રિમિનલ્સ એમને સામેનું આપણા જે પ્રિવેન્ટીવ ડિટેન્શનનું હોય તરી કરવાનું હોય કે બીએનએસએસ અંતર્ગત જે ગુડ બિહેવિયર અંગે એમના પાસેથી જામીન મળવાનું હોય આ બધું કાર્યવાહી પણ પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યું છે તે તમે જોયું છે કે જગ્યા જગ્યા ઉપર પોલીસની હાજરી ડોમિનેશન અને વિઝિબિલિટી વધારીને શહેરમાં શાંતિ સુવ્યવસ્થા બની રહે તે માટે આપણા કાર્યવાહી કરી છે આ બંદોબસ્ત દરમિયાન સીસીટીવી બોડી કેમેરા કેમેરાના પણ મહત્તમ ઉપયોગ કરવામાં આવશે ત્યારે આપણા કમાન્ડ એન્ડ કન્ટ્રોલ સેન્ટર સાથે આપણા જે થાઉઝન્ડ નાઇન હંડ્રેડ પ્લસ કેમેરાઓ પીએમસીના આપણા વિશ્વાસ દેશનું અંતર્ગત સ્થાપિત કરેલા પાંચસો પચાસથી વધારે કેમેરાઓ સાતસો પચાસ જેટલા બોડી કેમેરા એમનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યું છે અને સાથે સાથે પ્રાઇવેટ એસ્ટાબ્લિશમેન્ટના પણ કેમેરાઓને આપણે મેપિંગ કરી આના પણ આપણે ઉપયોગમાં લેવાના છીએ સાથે સાથે સાયબર દુનિયામાં જે કેટલાક એલિમેન્ટ્સ સક્રિય બની જતા હોય છે એવા તત્વો ઉપર વાંચ રાખવા માટે આપણા સાયબર પેટ્રોલ વધારી છે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના ચુનંદા અધિકારીઓ સોશિયલ મીડિયા અને અન્ય જે સાયબર સ્પેસમાં ચાલતી એક્ટિવિટી ઉપર ચાપતી નજર રાખી છે અને સમગ્ર બંદોબસ્તના મહત્વને ધ્યાને રાખી આપણે એડિશન સીપી ડીસીપીઓ એસીપી તમામ થાણાદાર સબ ઇન્સ્પેક્ટર ને બે હજાર પાંચસોથી વધારે મહત્તમ સંખ્યામાં પોલીસ અધિકારી પણ આ બંદોબસ્તમાં તૈનાત રહેશે આપણા પાસે ઉપલબ્ધ ત્રણે કંપની એસઆરપી ઉપરાંત આગમન યાત્રાના સંવેદનશીલતાને ધ્યાને રાખીને આપણે વધારાના બે કંપની તૈનાત કરી છે સમગ્ર ત્યુઆર દરમિયાન આ કંપનીઓ પણ તૈનાત રહેશે સાથે સાથે ડીસીબી પીસીબી એસઓજી અને ક્યુઆરટીના જે ટીમો છે વ્યૂહાત્મક સ્થળોએ એમના બ્રધન્સ ડોમિનેશન પણ ચાલુ રહેશે તમામ તૈયારીઓ ઉપરાંત કેટલાક રિસ્કને પોટેન્શિયલ પોસિબિલિટીને ધ્યાને રાખીને આપણા કન્ટિન્જન્સી પ્લાન પણ ડિટેલમાં આપણે વર્કઆઉટ કરી છે આના ભાગરૂપે કેટલાક સંવેદનશીલ વિસ્તારોમાં પોલીસ પાર્ટી ધાબા પોઈન્ટ ઉપર કે ડી પોઈન્ટમાં એ ઉપરાંત રિઝર્વ તરીકે વજ્ર વરુણ અને એન્ટી રેડ કિટ સાથે સ્પેશિયલાઇઝ ટીમ પણ તૈનાત રહેશે જેથી કરીને કોઈ પણ